પીપોદરા જીઆઈડીસીમાં શનિવારે સવારે તોફાન ફાટી નીકળ્યા હતા. કારીગરોએ પથ્થરમારો કર્યો હતો, જેને પગલે પોલીસ દોડતી થઈ હતી. આ અંગે મળતી માહિતી અનુસાર સુરત કિમ પીપોદરા જીઆઈડીસીમાં 12 કલાકથી વધુ કામ કરવાનો વિરોધ કરતા કારીગરો પૈકી એકને લુમ્સના કારખાનેદારોએ બોલાવી ઢોરની જેમ ફટકાર્યો હતો, જ્યાં કારીગરે આક્ષેપ કર્યો હતો કે 12 કલાકની જગ્યાએ લુમ્સના કારખાનેદારો કારીગરો પાસે 18 અને 22 કલાક કામ લે છે, જેનો વિરોધ કરતા હુમલો કરાયો હોવાની પોલીસ ફરિયાદ કરી હતી. જોકે તેમ છતાં તંત્રએ એક્શન નહીં લેતા કામદારોના ટોળા રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેને લઈને પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. જોકે ઉશ્કેરાયેલા કામદારોએ પોલીસ પર પણ પથ્થરમારો કરતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. જોકે તેમ છતાં સ્થિતિ કાબૂમાં ન આવતા જિલ્લાની પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કામદારોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.